બોટાદ જીલ્લાના રાણપુરા પોલીસે ત્રણ મહિનાથી અપહરણ અને પોક્સોના ગુનામાં નાસતો ફરતો આરોપી ઝડપી પાડ્યો. આરોપી અમદાવાદના ચાંગોદર ખાતેથી ઝડપી લઈ જેલ સળિયા પાછળ ધકેલ્યો હતો. બોટાદ જિલ્લામાં અપહરણના આરોપીને પકડવા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ હતી, જે અનુસંધાને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા દ્વારા જિલ્લાના તમામ અધિકારીને અમલવારી કરવા સૂચના આપવામાં આવેલ, જે અંતર્ગત વિભાગીય પોલીસ અધિકારી એમ એ રાવલના માર્ગદર્શન હેઠળ રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એ પટેલ તેમજ પોલીસ સ્ટાફના ઝાલાભાઈ ગમારા, લખધીરસિંહ ચુડાસમા, અશોકભાઈ ઝાપડિયા, ગભરુભાઈ સરૈયા, અપેક્ષાબેન ગણપતભાઈ એ રાણપુર પોલીસ સ્ટેશનના છેલ્લા ત્રણ માસથી અપહરણના અને પોક્સોના ગુનામાં નાસતા ફરતા આરોપી કિશનભાઈ ઉર્ફે અશ્વિનભાઈ ઓધાભાઈ દલવાણિયા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી ભેંસઝાડ, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગરવાળાને તથા સગીર વયની ભોગ બનનારને ચાંગોદર અમદાવાદ ખાતેથી ઝડપી લઈ આરોપી કિશનભાઈ ઉર્ફે અશ્વિનભાઈ ઓધાભાઈ દલવાણિયાને રાણપુર પોલીસે જેલના સળિયા પાછળ ધકેલી દીધેલ છે. Story report by Vipul Luhar, Botad. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.